મારું નામ બાબુભાઈ કિશોરભાઈ પરમાર મારી પત્ની સાથે આ ઓપરેશનનો એક કેમ્પ હતો એટલે અમારે એ બેનનો ફોન આવ્યો હતો અઠવાડિયા પહેલાં કે હવે આપણે ઓપરેશન કરાવવાનું છે એટલે કાંઈ વાર નસબંધીનો ઓપરેશન માટે અમે આવ્યા હતા હાજા હુરા જતા અમે આવ્યા ત્યારે સરકારી હોસ્પિટલમાં અહીંયા કને થાનગઢ સરકારી હોસ્પિટલમાં અહીંયા કને મારો કેમ્પ હતો ને ડૉક્ટર ત્યાં ને એ બહાર બહારથી આવવાના હતા ધાગ્રાથી આવ્યા કાલે કાલે ગુરુવાર ત્રેવીસ તારીખ ભાનુબેન ભાનુબેન લઈ ગયા હતા આંગણવાડી વાળા કે ઓપરેશન કરવાનું છે આપણે નર્સબંધીનું પછી નિયાકને અમારે કેસ કઢાવ્યો કેસ કઢાવીને બધું એ રિપોર્ટ કર્યા રિપોર્ટ કરીને સવારે નવ વાગે અમે નિયાકને આવી ગયા હતા અને બાલુબેનને કીધું કે હવે સાંજે સાંજે પાંચ વાગે ડોક્ટર આવશે અમે હવાથી સાંજ સુધી અહીંયા નિયા જતા હતા દવાખાનામાં પછી ઓપરેશનનો પછી પાંચ વાગે અમારો વારો આવ્યો એટલે અંદર અમે અંદર ઓપરેશન રૂમમાં ગયા લગભગ પચીસ પચીસ એક બાઈ હતી આઠ પચીસ બાયું હતી આઠ નું ને નવમો દસમો વારો અમારો હતો આઠ આ આઠ નવ નવ ઓપરેશન થઈ ગયા પછી અમારો વારો આવ્યો અમારો વારો આવ્યો એટલે એ હું તો પછી અંદર નહોતો હું તો બહાર જ હતો પછી એમને એમની હારી હતા ભાનુબેન ત્યાં કને પછી એમને ઇન્જેક્શન આપ્યું અને ચેકો માર્યો ચેકો મારીને પછી પંદર વીસ મિનિટ પછી મને હે ખબર મને જાણ પડી એમની હે એમને લઈને બહાર આવ્યા એટલે મને થોડું ગબડ મને એમ થવા માંડ્યું શું થયું મારા પત્ની તો કાંઈ થયું નથી કે થોડુંક બીપી ગઈ અવે થઈ ગયું છે કાંઈ હને ઉપાધિ કરા જેવું નથી તમ તારે એટલે એમ કરીને પછી પડખીને રૂમમાં ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ને ડોક્ટરો એ ઓલા બધા ડૉક્ટરો બધા બધા એ કંઈ લઈ ગયા એટલે એ એની સારવાર એની એની રીતે કરવા માંડ્યા પણ આ તો આ બધું ત્યાં કાંને ડૉક્ટરની જ બેદરકારી છે અંદર અંદર જે જે કઈ વસ્તુ થઈ છે કર્યું છે એ અંદરથી બધું બનાવ બની ગયેલો હતો એટલે એ તો અમને તો ખબર પડવા જ દીધી નથી આ તો પછી અહીંયા કને અંદર લઈ ગયા પછી મને અંદર બોલાવ્યો મને કે હવે કે અને કે બાબુભાઈ કે તમે અને કે થોડુંક કે વધારે પડતું થઈ ગયું છે એટલે તમે અને કે રાજકોટ અથવા અમદાવાદ કે સુરેન્દ્રનગર કે કે લઈ જવાની તમે ઓપરેશન પહેલા જ આઈ પહેલા જ મોત થઈ ગઈ એ દેલું જ નથી અમને ના અમને કીધું જ નથી ડોક્ટરે અમને આવી જાણ જ નથી કે છોપાવેલું રાખ્યું કાંઈ વાત નથી કરી સોલંગ

સવારે નવ વાગેથી લાવેલા તેઓ ડૉક્ટરની વાત જોવામાં સવા સાંજના પાંચ વાગે લગડ વાટ જોઈ સાંજે પાંચ વાગે ડોક્ટર આવ્યા સાંજે પાંચ વાગે એટલે ડોક્ટર એટલે એક પછી એક બેનના ઓપરેશન કરવા માંડ્યા ઓપરેશન કરે આઠમો વારો કંચનબેન કિશોરભાઈ બાબુભાઈ પરમારનો વારો બેન બેનને બોલાવ્યા કે ભાઈ તમે આલો અંદર કંચનબેન કંચનબેન અંદર રૂમમાં લઈ ગયા કંચનબેન સાથે આંગણવાડીના બેન પણ સાથે હતા અંદર ગયા પંદર વીસ મિનિટ થઈ એટલે ટેચરમાં બે ભાન હાલતની હાલતમાં કંચનબેને તાત્કાલિક ઇમરજન્સી રૂમમાં લઈ ગયા ઇમરજન્સીની રૂમમાં લઈ ગયા પછી વીસ પચીસ મિનિટ લગન એ રૂમનો ઇમરજન્સીનો રૂમ ખોલ્યો જ નહીં અમે પૂછવા પૂછ્યું તો એ કંઈ જવાબ જ કોઈ ન દીધો શું બનાવ બેનો છે પછી હું અહીંયા પહોંચીને હું એ રૂમમાં તરત દરવાજાને ધક્કો મારે અંદર ઘરી ગયો અંદર ગયો સાત આઠ ડૉક્ટરો ભેરા થઈને બેનને પમ્પિંગ કરી રહ્યા હતા પણ પમ્પિંગમાં કોઈ મેટ થતું નહીં થતું નહીં હશે મેં મને અવરનવર પૂછવા મળ્યા કે આ બેનને હૃદય બંધ થઈ ગયું છે એના માટે તમે રાજકોટ કે સુરેન્દ્રનગર કે કોઈ પણ જગ્યાએ દવાખાને લઈ જાઓ જે ઓપરેશન કરવા ડૉક્ટર આવેલા એ સાહેબ હા આ સિરિયસ કેસ બની ગયેલો તો એમને જાણ કરેલ નહીં અને એ ત્યાંથી ફરાર થઈને ભાગી ગયેલા થાનગઢમાં અવરનવર આવા કેસ બન્યા જ કરે છે તો આની સામે કોઈ અવાજ નથી ઉભાવતું કોઈ તંત્ર કોઈ આમાં જવાબદારી નથી લેતું સરકારી દવાખાનું ઘણા વર્ષોથી ભાડે ચાલે છે થાનગઢમાં બેન ની ઉંમર પચીસ વર્ષ ઉમર છે એક છોકરો છે અને એક છોકરી છે છોકરી એક વર્ષની છે છોકરો આઠ વર્ષ નો છે નાના નાના બાર છે હાવ મજૂરી કામ ગુજારો કરે છે હાવ એટલે હાવ પરિસ્થિતિ લોકો ખરાબ છે તો તારે એમનો આધાર કોણ એમનો કોઈ કઈ નો રહ્યું આજે છોકરી કાલની રડે છે એની મમ્મી માટે તો એની મમ્મી અમારે ક્યાંથી લાવી દઈ આનો ન્યાય એમને કોણ આપશે સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો